અમદાવાદમાં સાબરમતી નદીના તટ પર આગામી 8 અને 9 એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે કોંગ્રેસમાં 25મી માર્ચથી જ મિટિંગનો દોર ચાલુ થઈ ગયો છે. ત્યારે કોંગ્રેસના 86મા અધિવેશનમાં ભાગ લેવા માટે 28 રાજ્ય અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી 1400 જેટલા એઆઈસીસીના ડેલિગેટ અને 440 જેટલા કો-ઓપ્ટના સભ્ય મળીને 1840 જેટલા ડેલિગેશનના સભ્યો આવનારા છે, જેને પગલે કોઈ ભાષાકીય મુશ્કેલી ન પડે તે માટે આવકારવાથી લઈ એકોમોડેશન સુધી વિવિધ ભાષાના જાણકારો ખડે પગે રહેશે. સમાજના વોટ્સએપ ગ્રુપમાં કોરિયોગ્રાફર, ડાન્સર, મોડલિંગ અને એક્ટિંગ કરી શકે તેવા માણસોની જરૂર હોવાની પ્રદીપ પંડ્યા નામના ગઠિયાએ જાહેરાત મૂકી હતી, જેમાં સરસપુરમાં રહેતા તુલસીભાઈ શ્રીમાળીનો દીકરો ઋત્વિક સંમત થતાં તેને ફિલ્મમાં વિક્રમ ઠાકોરના નાના ભાઈનો રોલ આપવાનું કહીને શૂટિંગ માટે ગોવા જવાની વાત કરી ગઠિયાએ 17,500 પડાવી લીધા હતા. જે બાદ તેઓને છેતરપિંડી અંગે જાણ થતાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેને પગલે પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા એવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાલુ નાણાકીય વર્ષ 2024-25માં ટેક્સની ઐતિહાસિક આવક થઈ છે. 31 માર્ચ 2025 સુધીમાં નાણાકીય વર્ષની કુલ આવક 2256.31 કરોડ થઈ છે, જે ગત વર્ષ કરતાં 103 કરોડ જેટલી વધુ છે. સાથે જ પ્રોપર્ટી ટેક્સની આવક 1740 કરોડ, જ્યારે પ્રોફેશનલ ટેક્સની 270 કરોડની આવક થઈ છે. 31 માર્ચ 2025ના રોજ વ્યાજ માફીની યોજનાનો છેલ્લો દિવસ હતો, ત્યારે એક જ દિવસમાં 24.22 કરોડ રૂપિયાની આવક થઈ છે.